Friends, welcome to Meaning in Gujarati channel. IE. IE એ ઈડ એસ્ટનું સંક્ષેપ રૂપ છે, જેનો અર્થ એટલે કે થાય છે. આઈઈ ને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Hot drinks, that is tea and coffee, are charged for separately. એટલે કે ગરમ પીણા, એટલે કે ચા અને કોફી માટે અલગથી ચાર્જ લેવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Clothes: I feel most comfortable in casual attire, that is shorts, T-shirt and tennis shoes. અર્થાત કપડામાં કેઝ્યુઅલ પોશાક મને સૌથી વધુ આરામદાયક લાગે છે, એટલે કે શોર્ટ્સ, ટી શર્ટ અને ટેનિસ શૂઝ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.